સંતાન થી સેવા ચાહો, સંતાન છો સેવા કરો.
સંતાન થી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, સંતાન છો સેવા કરો.
જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો.
જિંદગીમાં તમે ગમે તેટલું ધન કમાતા હશો, પણ જે વ્યવહાર તમે તમારા મા બાપ સાથે કર્યો છે એના કરતાં થોડોક વધારે ખરાબ વ્યવહાર તમારે તમારી તૈયારી રાખવાની આ સંસારમાં. તમારા મા બાપ હારે જેટલો તમે સારો વ્યવહાર કર્યો છે એના કરતાં વધારે સારો સમય તમારી હારે આવશે, એની તૈયારી તમે રાખજો, જો મા બાપને સુખી કર્યા છે તો. પુનિત મહારાજ તો ત્યાં સુધી કહે છે, લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જે નો ઠર્યા.
લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જેના નો ઠર્યા, મા બાપ જેના નો ઠર્યા.
એ લાખ નહીં બધી રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
એ લાખ નહીં બધી રાખ છે, એ માનવું ભૂલશો.
આ સંસારમાં તમે લાખો રૂપિયા કમાતા હો, પણ તમારા મા બાપ જો તમારાથી રાજી નહીં હોય તો બધી રાખ સમજી લેજો વાલા ભક્તજનો.